હેલ્લો દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ storysizzenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં બોળચોથની વાર્તા સાંભળીશું. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. બંને સંપીને રહેતા. એમણે રહેવા માટે એક ઓરડી હતી અને તેઓ પાસે એક ગાય અને વાછરડું હતા. શ્રાવણ વદ ચોથને દિવસે સાસુ નદીએ નાહવા માટે ઉપડ્યા. તેમણે જતાં જતાં વહુને કહ્યું, અરે વહુ બેટા, આજે બોળચોથ છે, એટલે હું આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડીને રાંધી રાખજે. વહુએ કહ્યું, ભલે બા. ઘરમાં ગાયના વાછરડાનું નામ ઘઉંલો હતું, કારણ કે તે વાછરડાનો રંગ ઘઉંના જેવો હતો. વહુ જરા મગજની નબળી હતી. તેણે સમજ પડી નહીં કે ઘઉંલાનું ધાન કે ગાયનો વાછરડો. તેણે તો વાડામાં જઈને વાછરડાને બરાબર રસ્સીઓ વડે બાંધીને મારી નાખ્યો અને પછી તેને ખાંડણીમાં ખાંડી ચૂલો સળગાવી રાંધવા મૂક્યો. થોડીવારમાં સાસુ નાહી ધોઈ ઘેર આવ્યા. તેમણે વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો? વહુએ કહ્યું, રાંધ્યો તો ખરા, પણ ઘઉંલાએ તો ખૂબ ઉત્પાત મચાવ્યો હતો. મહા મુસીબતે એને ખાંડીને ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુને હૈયામાં ફાળ પડી. તેમને થયું, નક્કી મારી વહુએ તો ગાયના ઘઉંલાને ખાંડીને રાંધી નાખ્યો છે. તે તો કપાળ પર હાથ પછાડતા બોલ્યા, અરે અક્કલની ઓથમીર, મેં તો તને ઘઉંલાનું ધાન રાંધવા કહ્યું હતું અને તું વાછરડો વધેરી બેઠી. હાય રામ, હવે શું થશે? આજે બોળચોથ છે. ગામના લોકો હમણાં વાછરડાની પૂજા કરવા આવશે ત્યારે હું લોકોને શું મોઢું બતાવીશ? વહુ પણ આ પ્રસંગથી હબકાઈ ગઈ. પછી સાસુએ ઘઉંલાનું હાંડલું ટોપલામાં મૂકી હાંડલું ઉકરડામાં ફેંકી દીધું. પછી ઘેર આવી સાસુ વહુ અંદરથી ઘર બંધ કરી છાનામાના બેસી ગયા. એ વખતે ગાય વગડામાં ચરવા ગઈ હતી. ત્યાંથી ચરતી ચરતી તે ઉકરડે આવી પહોંચી. તેને શિંગડા ભરાવી ઉકરડાને ફીંદવા માંડ્યો. ત્યાં જ ઉકરડામાં સંતાડેલા હાંડલામાંથી વાછરડો સજીવન થઈને કૂદકો મારીને બહાર આવ્યો અને ગાયના આંચળને વળગી પડ્યો. હાંડલાનો કાંઠો તેની ડોકે લટકતો હતો. આ બાજુ ગામની સ્ત્રીઓ વાછરડાને પૂજવા માટે સાસુ વહુને ઘેર આવ્યા તો ઘર અંદરથી બંધ હતું. બધાએ બારણું ખખડાવ્યું, પણ ઘર અંદરથી ઉઘડ્યું નહીં. બધાએ બારણા પાસે આવી કહ્યું, દરવાજો ખોલો, અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ. પરંતુ અંદરથી કાંઈ જવાબ પણ મળ્યો નહીં. તેથી બધાને નવાઈ લાગી. એટલામાં ગાય અને વાછરડો ઘેર આવ્યા અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો. એટલે એક બહેન બોલી, અરે આજે વાછરડાના ગળામાં ફૂલનો હાર હોય કે કાંઠલો? જુઓ તો ખરા, આવું કોણે કર્યું હશે? સાસુ વહુએ તો બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ઘઉંલો જીવતો હતો અને તેની ડોકે કાંઠલો લટકતો હતો.
સાસુ વહુએ બારણું ઉઘાડ્યું. તેમણે સૌને આવકાર આપ્યો અને બધી વાત કહી સંભળાવી. આ સાંભળી બધી સ્ત્રીઓને નવાઈ લાગી. સાસુએ કહ્યું, બહેનો, તમારા વ્રતના પ્રતાપે જ મારો ઘઉંલો આજે જીવતો થયો છે. પછી તેના ગળામાંથી કાંઠલો કાઢી ફૂલનો હાર પહેરાવ્યો. પછી બધી સ્ત્રીઓએ ગાય અને વાછરડાની પૂજા કરી વ્રત પૂરું કર્યું. તે દિવસથી બધી સ્ત્રીઓએ વર્ષો વર્ષ બોળચોથનું વ્રત કરવાનું નિયમ લીધું. એ દિવસે વ્રત કરનારે દળવું કે ખાંડવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, માટે જ બધા ગાય માતાની પૂજા કરે છે. બોળચોથનું વ્રત શ્રાવણ વદ ચોથને દિવસે કરવામાં આવે છે. વ્રત કરનારે આ દિવસે સવારે નિત્યકર્મથી પરવારી કંકુ, ચોખા અને ફૂલોના હારથી ગાય અને વાછરડાનું પૂજન કરવું તથા એકટાણું જમવું. વ્રત કરનારે એ દિવસે ઘઉંની કે છડેલી કોઈ પણ વસ્તુ ખાવી નહીં. આ દિવસે બાજરીનો રોટલો અને મગનું શાક બનાવી શકાય. આ વ્રત કરનારને 33 કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને like કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ છીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં.